ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ન્યાયાધીશ આર.કે. દેસાઈએ દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવ્યો હતો. લોક અદાલતમાં પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણના મળી કુલ 27,287 કેસ નિકાલ અર્થે નોંધાયા હતા, જેમાં ડીજીવીસીએલ, બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેંસલો થતો હોય છે. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર.કે. દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ લોક અદાલતમાં કુલ 27,287 કેસો નિકાલ કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આર.કે. દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું ખુલ્લું મૂકવામાં આવેલ છે. આજની આ લોક અદાલતમાં 8003 કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે, 5720 કેસો સ્પેશિયલ સિટિંગમાં અને ઈ ચલન સહિત 13,564 કેસો સ્પેશિયલ સિટિંગમાં મૂકવામાં આવેલા છે, જે કેસોમાં મહત્તમ નિકાલ થાય એવી આશા રાખીએ છીએ. આ